તાર પપ્પાએ લગાવી છે આવી.
હા.
love ઘડિયાળ, love. હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ. આજે રાજે મને પેકિંગ કરી દીધું ને, હવે મારે વધારાના જે કપડાં છે ને એ બધા શેટીમાંથી કાઢવાના છે આજ. તો હાલો કામે લાગી જ જાઉં. 2 વાગવા આવ્યા છે બપોરના. અત્યારે હું નવરી હોય ને, મેં કીધું બપોરે હોવું નથી, વધારાના કપડાં લઈ જવા છે દેહમાં, તો મેં કીધું લાઈ કાઢીને પેકિંગ કરી રાખો. જ્યારે જવાનું થાય ને તો એ શું કે માથાકૂટ નહીં, બધું પેક હોય ને તો સારું પડે. પછી એક હારે છે ને યાદ આવતું નથી, ત્યાં જ આવીને તો યાદ આવે, લે ઓલું લાવવાનું હતું ભૂલી ગયા જો, એવું થાય. જો મેં આખી શેટી વીખી છે અને એમાંથી છે ને આ ઘડિયાળ નીકળી છે, જે અમે ઘણા ટાઈમથી યુઝ નથી કરતા. અમારે જીનું હતી નહીં ને તો અમે આ જ ઘડિયાળ વાપરતા ઘણા ટાઈમથી, પછી આ ઘડિયાળ મૂકી દીધી છે. મતલબ કે મારા ન્યૂ મેરેજ થયા કે નહીં ત્યારે અમે આ ઘડિયાળ લગાવી હતી. જો એ ઘડિયાળ બતાવું, કંઈક આ ટાઈપની આવે. અમારી ઘડિયાળ છે ને સેમ આ ટાઈપ છે, આ જ છે અંદર. આમાં કંઈક કાચ ફૂટી ગયો તો એવું હતું ને, તો આ ઘડિયાળ પછી લગાવી નહોતી અમે. કાચ છે ને આ ફોટો મેં આમાં જો આ બધા ફોટા કઢાવીને આમાં લગાવ્યા હતા. પછી આ ઘર સાફ કરતી વખતે નીચે પડ્યું હોય કે નહીં તો આ કાચ જો તૂટી ગયો, એટલે પછી આમાં જો રાજે ઝંડા ને એવું લગાડ્યું, ઓલા તિરંગા, કેસરી સફેદ લીલા એવા જો.
તો ફેમિલી, આમાં પાસે આવી ઘડિયાળ છે કા?
લગાવી દેવી જીનું, જો આવી રીતના આમ લગાવવાની હોય.
હમ.
આ છે ને આ બધા સીધા રહેતા નથી, આમ આમ ફોટા લગાવેલા હતા જીનું, કાઢી નાખ્યા તાર પપ્પાએ. લગાવી છે આવી?
હા.
love ઘડિયાળ, love. મસ્ત છે ને?
જેમાં તારું નામ લખેલું.
હે?
તારું નામ લખેલું એમાં દિલ પ્યાર love you.
આ કાનોય તે અમે લગાવતા ત્યાં. જો આ છે ને મારા રૂમમાં હું લગાવીને જ રાખતી. તો પછી અહીંયા રહેવા આવ્યા ત્યારે અહીંયા છે ને નાની એવી રૂમમાં કાંઈ સેટિંગ આવ્યું નહોતું ને, તો આમાં ખોખામાં પેક કરીને આ કાનો મૂકી દીધો હતો. અને આમ થાય તે અમે અહીંયા આવ્યા ત્યારે આ મૂર્તિ જે છે કે એ હતી કે નહીં, એટલે એક કાનો હતો, તો પછી આને મેં પેક કરીને મૂકી દીધો. ફોટો છે મસ્ત કાનાનો. શેને બતાવું શેટીમાં અમે શું રાખીએ, જો કે આપણે ગાભા સિવાય કાંઈ હોય નહીં. આ જો પાણીની બોટલ ક્યારે યુઝ જ નથી કરી, બોલો. 5 વર્ષની અંદર આ પાણીની બોટલ યુઝ કરવામાં ન આવી. હવે ઓલી 10 વાળી બોટલ મળે એ લઈ લેવી ગમે ત્યાં, પછી આ હાસવા હાટુથી કઈ લેવી જ નહીં, બોલો. આ બોટલમાં કેટલું પાણી હામી જાય, ક્યારે યુઝ ન કરવી.
હું નાની હતી તે આમાં સાયકલ હતી.
આ કેટલા ટાઈમથી અંદર શેટીમાં જ મૂકી રાખવી પડે. મારે હાહુએ કીધું તું હાસવી રાખજે, બીજું બેબી પ્લાન કરો ને ત્યારે કામ લાગશે. પણ આ અમારે જીનું એટલી બધી હાકી જ નથી, હારે હારી છે. આમાં પાવર નાખી દો એટલે આ શરૂ. મજા આવતી કા જીનું, તો આમાં હાલતા શીખી ગઈ હતી. રાજને શિવાજી બહુ ગમતા કે એને મઢાવ્યા હતા રાજે ફોટા શિવાજીના, પણ એ છે નીકળી ગયું છે, આ કાગળ નીકળી ગયો છે, બરાબર મઢ્યો ને જના કાગળ નીકળી ગયો. બે ફોટા છે શિવાજીના.
નીકળાશે જો, નીકળી ગયો છે ઓલો કા, બધું સાફ કરી નાખી. હાલો હવે યાર.
હા.
આ ફાઇલ નીકળી છે, દવાખાનાની છે. જો, મારા દવાખાનાની ફાઇલ છે આ. પેલા છે ને હું બહુ બીમાર રહેતી, તો પછી છે ને મેં ધીમે ધીમે બ્લોગ શરૂ કર્યા, તમારી જોડે વાતો કરવાનું ચાલુ કર્યું, તમારી બીમારી ભાગી ગઈ. નોર્મલ છે, બીમાર થયા હોય કે નહીં ત્યારની ફાઇલ છે, પણ હવે આને શું કરવી, જવા દઉં. વધારાનું બધું ખોટા કાગળિયા મેં બધા નકરા હાંસી રાખ્યા. એક મારી ફાઇલ છે અને એક જીનુની છે. તો હું જો રાસ છે ને આવું ટિફિન લેવા થા. આ ટિફિન છે, આમ ખોલી નાખ્યું, આમાં ખાવાનું હોય કે નહીં, પછી એની હેઠે પીન આવે, આમાં ક્યાંક પીન નાખીને પછી ખાવાનું ગરમ કરવાનું એવું છે. જો આ ટિફિન કઈ રીતનું છે મને કંઈ આવડતું નથી, મેં ક્યારે નહીં વાપર્યું. રાજ લાવ્યા ને મેં આમનામ પડ્યું મૂક્યું છે.
તો ફેમિલી, અમારો ઘીસકો છે. હું નાની હતી ને તો આમાં બેસતી.
ઢીસકો, જીનલનો હિસકો શું કહેવાય?
ઘીસકો.
અત્યારે હવે હું નાઈ નાખી, હાંજ પડતા પડતા નાઈ નાખી. બોલો, આ બધા જો ગોદડા મેં હવારમાં ધોયા હતા. દેશમાં જવું હોય કે નહીં હવે તો મેં કીધું ધોઈને મૂકતી જાઉં ને એટલે આવીને ઉપાધિ નહીં એમ. જો આ વધારાના પેન્ટ ને આ બધું છે ને દેશમાં લઈ જવાનું છે, બારું કાઢ્યું છે, સાંજે પેકિંગ કરવાનું છે હવે પાછું એક. જો હું અહીં બહાર આવીશું દાંતીઓ લઈને, આપણે બેઠા બેઠા ઘૂસ કાઢવાની છે, પણ આળ આવે છે ઘૂસ કાઢવાની. કોઈ કાઢ દેવા વાળો હોય ને તો આમ નામ બેઠી રહો, એને મસ્ત ઘૂસ કઢાઈ જાય, પણ કોઈ આવશે નહીં. અમાર બેન હોતા છે એટલે બહાર વહી આવી છે, ત્યાં પંખો બંધ કરવો પડે કે નહીં, એટલે અહીં વહી આવી કે મારે હેર કટ કરાવવા છે. તમે આજ કમેન્ટ કરજો હેર કટ કરાવાય કે કેમ કરવું. આટલા આટલા છે મારા વાળ, તો કહેજો કરાવી નાખું હેર કટ. હે, મારે ઈચ્છા છે હેર કટની. બેન જાગીને આવ્યા છે બહાર જો હવે. હે બેન, આવી અમાર દીકરો? અરે મારો દીકરો, હાલ જાગી ગયો મારો હાવજ. હે હાવજ છે ને મારો, અમારો હાવજ છે, હાવજ મારો હાવજ જાગી ગયો છે હાવજ. કવટા નીંદર આવે, હું જાઉં. ફેમિલી અત્યારે કેટલા વાગ્યા ખબર છે? ઘડિયાળમાં બતાવું. રાજ છે ને અમારા હાટું કામે જાય, હજી નથી આવ્યા. દિવાળીનો મહિનો હોય કે નહીં તો રાજને લેટ થાય છે હમણાં. મારું બ્લાઉઝ સિવાઈને પડી ગયું છે, મતલબ કે સિવાઈ ગયું છે, ફોન આવી ગયો છે લઈ જાઓ એમ. પણ રાજને વહેલા આવે ત્યારે જ આવીને, અમે તો ફ્રી હોય પણ રાજ ન ફ્રી હોય. શેરી અમારી બધા લાઇટો લગાવે, બોલો જો આ બાજુ નહીં લગાવી, આ બાજુ લગાવી છે. ચાલો આપણે કંઈક કરવી ત્યાં સુધીમાં હવે ખાના બાના ખોળવી કાંક, આમાં ખાવાનું નીકળશે. આમાં છે થોડુંક.
મારે છે ને ખવાતું નથી કાંઈ, પણ આ સગડું ખાલી એમ ખવાતું તો કાંઈ નથી. આ ઉપર નો હોય ને, આ ત્યાં કાંઈક થયું છે મને દેખાતું નથી. આમ કરીને જોઉં ને કાચમાં નથી દેખાતું.
બહાર જવાનું છે.
ક્યાં બહાર જવાનું છે?
હવે હું બહાર જાય? તાર પપ્પા કેટલા મોડા આવ્યા,
હમ.
બિચારા થાકી ન ગયા હોય હવે તો. કા કોઈ જવાનું છે અને જીનુને હજી કહટિયા હાલે છે.
કીધું તું કે છે.
જીનુ બહાર જવું બેટા, જોવું પડે ને. તાર પપ્પા અત્યારે ક્યારે લઈ જાય? હવે બ્લાઉઝ લેવા જવાનું હતું એનું હું કહેતી હતી. બ્લાઉઝ લેવા માટે મારે સોનલબેનના ઘરે જવાનું છે. તો એ ન્યા તો શું કઈ એમ તો હાલી ન જાય, રાજને લઈ જવા પડે કે નહીં? તે આજ તો એ મોડા આવ્યા, કારણ કે વહેલા આવે તે જાશું કાલ પમદી એમ.
હાલો ફેમિલી, જો તો ઠાકી છે ને આપણે લાંબા થઈ ગયા છીએ અને આ ભાવો ને ઝીનું બે પગ કસરે છે. કા દીકરા? ઝીનો દીકરો પગ કસરે અને આ પગ કસરે.
ઘડી કસરી દેવી એમ, બીજું શું હોય.
જો બે પગ કસરે કા?
હા, ઘડી કસરી દઉં. દુખે છે બહુ.
એમાં હું થાકી ગયો કે નહીં કામ કરીને કરીને? કા ઝીનું? આ ઝીનું હાટું રળવા જાવ પણ ઝીનું જો ભી પડે હો, પગ કસરે ને તે ન કસરવું હોય તો રહેવા દે ઝીનું.
કાંઈ રેવા નથી દેવું, શીખવું જ જોહે જ ને. રેવા દેવું તમે જ ચડાવો.
એ છોકરી પાસે છે ને આમ થાય પગ નો કસરાવાય, છોકરો હોય ને તો કસરાવાય.
હા હા, તે હારું હોઈ જા જાતું.
તો હાલો અમે બધે ઘડીક પગ કસરે છે, પછી આરામ કરી લેવી. ચાલે કે વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.